મન કી બાત કાર્યક્રમની 113મી કડી અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓ સાથે કર્યો સંવાદ. પીએમએ સ્પેસ સેક્ટર રિફોર્મ્સ અંતર્ગત સ્પેસના યુવાઓ સાથેની વાતચીતમાં યુવાઓની વાદળ અને દરિયાની આરપાર જોવાની ટેકનોલોજીને બિરદાવી. આ ટેકનોલોજી દેશની સુરક્ષા અને ખેડૂતોને સશક્ત કરવા બની શકે છે મદદરૂપ. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આ વર્ષે 5 કરોડ સેલ્ફી થઈ પોસ્ટ. પીએમએ કહ્યું, આ એક ભારત શ્રેષ્ઠ ભારત અભિયાનથી દેશ એક સૂત્રમાં પરોવાયો. સાથે જ લાલ કિલ્લા પરથી પીએમના પોલિટિકલ બેકગ્રાઉન્ડ ન હોય તેવા યુવાઓને રાજકારણમાં જોડાવાના આહવાનને મળ્યો જબરજસ્ત પ્રતિસાદ. મનુષ્ય અને પ્રાણીઓના પ્રેમ વિશે વાત કરતા પીએમએ અસમમાં હુલોક ગિબન્સની જાળવણી માટે ગ્રામજનોના પ્રયત્નો અને અરુણાચલ પ્રદેશની 3D painting ટેકનોલોજીને બિરદાવી. સાથે જ પર્યાવરણની જાળવણી માટે વેસ્ટ ટુ વેલ્થ અને કેચ the rain મુવમેન્ટનો ભાગ બનવા કર્યો આગ્રહ. સપ્ટેમ્બર માસમાં યોજાનારા પોષણ માસ અંતર્ગત પીએમએ માતા અને બાળકોના સંતુલિત આહાર અને વિકાસ અંગે વાત કરી હતી. સાથે જ દેશવાસીઓને ફિટનેસ જાળવવા કર્યું સૂચન. પીએમએ પેરિસ પેરાઓલિમ્પિક માટે #CheerForBharat સાથે ખેલાડીઓને પ્રોત્સાહન આપવા કર્યો આગ્રહ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નારી શક્તિને ભેટ. મહારાષ્ટ્રના જલગાંવમાં નવી 11 લાખ લખપતિ દીદીને પ્રમાણપત્ર એનાયત. પીએમ જોધપુરમાં રાજસ્થાન હાઈકોર્ટની હીરક જયંતિના સમાપન સમારંભમાં પણ આપશે હાજરી. કોલકાતા દુષ્કર્મ અને મર્ડર કેસના મુખ્ય આરોપી સંજય રોયનો આજે કરાશે પોલીગ્રાફી ટેસ્ટ. આરજીકર મેડિકલ કોલેજ પાસે ધરણા ન કરવાના નિયમ 31 ઓગસ્ટ સુધી લંબાવાયો. રેલી પ્રદર્શન પર પ્રતિબંધ. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 234 તાલુકામાં વરસાદ. સૌથી વધુ વલસાડના વાપીમાં 13 ઇંચ, જ્યારે કપરાડા અને પારડીમાં 12 ઇંચ વરસાદ. તાપીના વ્યારા, ડોલવણ સહિતના વિસ્તારોમાં કુલ 69 માર્ગ બંધ થતા નાગરિકોને હાલાકી. લો લેવલ કોઝવે પર પાણી ફરી વળતા અનેક ગામનો તૂટ્યો સંપર્ક. ઉકાઈ ડેમની જળ સપાટી 335.38 ફૂટ પર પહોંચી. ડેમના 11 દરવાજા 8 ફૂટ ખોલતા તાપી નદી બે કાંઠે. નીચાણવાળા વિસ્તારોનું સતત મોનિટરિંગ ચાલુ. તમામ કર્મચારીઓને હેડક્વાર્ટર ન છોડવા સૂચના. સાથે જ પાટણના સરસ્વતી બેરેજમાં નર્મદાના નવા નીર પહોંચતા કરાયા વધામણા.
દેશભરમાં જન્માષ્ટમીની ધૂમ. કૃષ્ણ જન્મોત્સવને પગલે દ્વારકામાં અનેરો થનગનાટ. ભારે ઉત્સાહ સાથે ભાવિકોનો પ્રવાહ શરૂ. આજથી મથુરામાં પણ ત્રિદિવસીય શ્રીકૃષ્ણ જન્મોત્સવના મહામહોત્સવનો થશે પ્રારંભ.